ભુજના નરનારાયણ નગરમાં ગટરની સમસ્યાને લઈ રહીસો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
જો સાહેબ સાહેબ અમે ભુજ નગરપાલિકાના વોર્ડ નંબર આઠમાંથી નરનારાયણ નગરમાંથી બધા રહેવાસીઓ આવ્યા છે. સાહેબ, ગટરનો પ્રશ્ન એટલો સતત સતાવે છે કે જેની વાત મૂકી દો. સાહેબ, તાલુકા સ્વાગત, જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ, રાજ્ય સ્વાગતમાં અત્યારે અમે લડી રહ્યા છીએ, છતાં સાહેબ કોઈ ઉકેલ નથી આવતો. જે આરટીઆઈમાંથી મેં માંગ માહિતી માંગી છે ને સાહેબ, તેમાં બતાવે છે કે નરનારાયણ નગરની અંદર ગટર લાઈન કમ્પ્લીટ થઈ ગઈ છે, જે એકત્રીસ ઓગસ્ટના રોજ તમામ બાવીસે બાવીસ કરોડ ગ્રાન્ટ વપરાઈ ગઈ છે. સાહેબ, ક્યાં તમે સ્થાનિકે આવો, હું તમને સાબિત કરી આપું કે ત્યાં સાહેબ ગટરનું કામગીરી થઈ નથી. અને જે થઈ છે તે દુઃખ સાથે કહેવું પડે છે કે એક જ લાઇનમાં એક ઇંચની નાની નાની પાઇપલાઇન નાખી છે અને ત્યાં સુધી પંપ મકાનના વેરા ભર્યા છતાં પણ અમે સાહેબ ગટર સહન કરીએ છીએ કે जिस देश में बस गटर गंगा बहती है वही हमारी हालत है. हमारा कसूर क्या है साहब? आप आइए और हमें कुछ बस सहयोग कीजिए, गटर प्रश्न कैसे सॉल्व हो वो आप कृपया करके हाथ जोड़ के प्रार्थना है, कुछ लोगों के हित में अच्छा काम करे, हम वही कहना चाहते हैं. આ સાહેબ પ્રશ્ન ગટરનું પણ સોલ્વ ન કરી શકો? રોડની એવી હાલત, પાણીની એવી હાલત, અને હવે તો સાહેબ ગટર અમારા કરતાં તો ઝૂંપડપટ્ટીવાળા ખરેખર બહુ સુખી છે સાહેબ. માટે કૃપા કરી લોકોના હિતમાં, જનહિતમાં કામ કરો તો જ તમે એમ થશો. બાકી તમે એમ કહો કે મેળાવડા કરો, જાઓ લોકોના કામ કરો, એનાથી કોઈ અધિકારી આવતા નથી, નથી અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ દેખાતા. એને ગોતી આપો એવી વિનંતી, અને એમને કહો કે કામ કાંઈક તો કરો.
ત્યાં સ્થાનિક જોવો તો તમને પોતાને ધ્યાન આવશે કે શું છે શું નથી. દરેક મીડિયા હાલીને ત્યાં ચોક્કસપણે જોઈ શકે છે કે શું હકીકત છે એમાંની. માત્ર ને માત્ર આશ્વાસન મળે છે, થઈ જશે, થઈ જશે, થઈ જશે. આજ દી સુધી કોઈ નિવારણ આવ્યું નથી.
આગળ તમે કેટલી વાર રજૂઆત?
આગળ અમે અનગિનત રજૂઆત કરેલ છે.
ત્યાંના કાઉન્સિલરને વાત કરી તમે?
કાઉન્સિલરથી વાત થઈ છે, અમારી પાણી પુરવઠા બોર્ડથી વાત થઈ છે, ગાંધીનગર લેટર ગયા છે, ન્યૂઝપેપર કલેક્ટર કલેક્ટર સાહેબને આપેલું છે, પણ કોઈ જાતનું નિવારણ આવેલું નથી.
કલેક્ટર સાહેબને વાત થઈ છે આગળ. હવે શું રહેશે આગળ આગામી સમયમાં?
હવે આ છ મહિનાની અંદર ઉકેલ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગ જશું.
ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા, ઉપવાસ કરવાના.
ધરણા ઉપર આખો નરનારાયણ નગર સામે બેસશે, જ્યાં સુધી હવે ઉકેલ નહીં આવે ત્યાં સુધી.